ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીમાં એક સાધો ત્યાં 13 તૂટેની સ્થિતિ જોવા મળે છે. ત્યારે હવે reshma patel કંઈક નવા જૂની કરવા જઈ રહ્યા છે. નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. ખાનગી બેઠકના સમાચાર છે. એક ખાનગી નેતાઓની બેઠકમાં રેશ્મા પટેલે આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને પ્રભારી સાથે વાત કરતા જે કહ્યું છે તેના પરથી કહી શકાય કે આમ આદમી પાર્ટીને વધુ એક ઝટકો કદાચ પાટીદાર નેતા reshma patel આપે તો ના નહીં. વિગતે વાત કરીએ, રેશ્મા પટેલે પ્રભારીને શું કહ્યું અને શું રજૂઆત કરી કે જેનાથી આપણે કહીએ છીએ કે આમ આદમી પાર્ટીને વધુ એક ઝટકો લાગે તો ના નહીં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વાત કરવી છે આમ આદમી પાર્ટીના અંદરની મિટિંગની. આમ આદમી પાર્ટીની અંદર હંમેશા એક મિટિંગ થાય છે, જે મિટિંગ ઓનલાઈન હોય છે, તેને કોનકોલ તરીકે ઓળખવામાં આવે છે, જેની અંદર તમામ નેતાઓ સામેલ હોય છે અને તેમાં ચિંતન અને દરરોજની અપડેટની વાતો થતી હોય છે અને આગામી કાર્યક્રમોની ચર્ચાઓ થતી હોય છે. પરંતુ આ મિટિંગ જે મળી તે મિટિંગની અંદર એક ચર્ચા થઈ. એ ચર્ચા કરી રેશ્મા પટેલે, જેઓ આમ આદમી પાર્ટીના મહિલા પાંખના વડા પણ છે. રેશ્મા પટેલે જે ચર્ચા કરી તે કરતા પહેલા વાત કરીએ અરવિંદ કેજરીવાલની કે અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં ધામા નાખીને બેઠા છે. આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાની જીતનો ઉત્સવ હજુ પણ ચલાવી રહ્યું છે. આ જીતના ઉત્સવમાં ક્યાંક ને ક્યાંક વિસાવદરની જનતા ન ભૂલાઈ જાય તેવા પણ સવાલો થાય છે, કારણ કે માત્ર જીત અને ઉન્માદ જ દેખાય છે ગોપાલ ઇટાલિયાનો અને આમ આદમી પાર્ટી માહોલ બનાવી રહી છે ગુજરાતમાં. દિલ્હીની સત્તા હાથમાંથી ગયા બાદ અરવિંદ કેજરીવાલ પણ નવરા બેઠા છે, તો ગુજરાતમાં કદાચ તેમણે ધામા નાખ્યા હશે. પરંતુ ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીના બોટાદથી ધારાસભ્ય હતા, તેમણે રાજીનામું ધરી દીધું આમ આદમી પાર્ટીના તમામ પદ પરથી અને બાદમાં આક્ષેપ સામે આવ્યા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન દ્વારા. ઈસુદાન ગઢવીએ કહ્યું કે ઉમેશ મકવાણા ભ્રષ્ટાચાર કરતા હતા તેવી ફરિયાદો મળતી હતી, જનતાનું સાંભળતા નહોતા, લોક પ્રશ્નોને વાચા નહોતા આપતા, માટે અમે તેમને સસ્પેન્ડ કર્યા. ખેર, પરંતુ ઉમેશ મકવાણાએ પોતાનું ધારાસભ્યનું પદ જાળવીને આમ આદમી પાર્ટીને અલવિદા કહી દીધું. તો હવે તૈયારી ચાલી રહી છે રેશ્મા પટેલની, કારણ કે આમ આદમી પાર્ટીના કોનકોલની મિટિંગમાં રેશ્મા પટેલે પ્રભારી ગોપાલ રાયને કહ્યું કે હું મારા પદમાંથી મુક્ત થાવ, મને રજા આપશો. એટલે કે તેઓ પોતાની આ જે પદની જવાબદારી છે તે છોડવા માટે પ્રભારી ગોપાલ રાયને રજૂઆત કરતા જોવા મળ્યા આજે. તો આવું થવાનું કારણ શું હોઈ શકે? શા માટે રેશ્મા પટેલે આવું સ્ટેટમેન્ટ આપ્યું હશે અથવા તો આવી રજૂઆત કરી પ્રભારીને? શા માટે તેમને પદભારમાંથી મુક્ત થવું છે? તો બની શકે કે વિસાવદરની વિધાનસભાની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક reshma patel પણ ઈચ્છતા હતા કે તેઓ ચૂંટણી લડે, તો ડોક્ટર હિતેશ વઘાસિયા પણ ઈચ્છતા હતા કે ચૂંટણી લડે, અને ગોપાલ ઈટાલિયા ટિકિટ લાવ્યા સીધા દિલ્હીથી અને સીધા જ અત્યારે તેઓ ધારાસભ્ય બની ગયા છે ચૂંટાઈને. પરંતુ જ્યારે ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે ડોક્ટર હિતેશ વઘાસિયાએ આમ આદમી પાર્ટી છોડી અપક્ષમાં ઉમેદવારી નોંધાવી ગોપાલ ઇટાલિયાની સામે પડ્યા હતા, નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે રેશ્મા પટેલે પણ સ્વમાનના એક ઇન્ટરવ્યુમાં નારાજગી વ્યક્ત કરી હતી. તેમનું કહેવું હતું કે બધા જ નેતાઓ છે, બધા જ કાર્યકર્તાઓ છે, તેમને મોકો મળવો જોઈએ. એકને એક વ્યક્તિ વારંવાર કેવી રીતે બધી જગ્યાએ જઈને ચૂંટણી લડે? તો ગોપાલ ઈટાલિયા સુરતથી હાર્યા હતા, બાદમાં વિસાવદર લડવા આવ્યા અને વિસાવદરથી હવે તેઓ જીત્યા છે. તો ચૂંટણી સમયે રેશ્મા પટેલનું આ વિધાન સૂચવી રહ્યું હતું કે તેઓ પણ નારાજ છે, કારણ કે તેઓએ પણ હિતેશ વઘાસિયાના મામલામાં આવું જ કંઈક નિવેદન આપ્યું હતું કે દુઃખી છીએ, નારાજ નથી. તો હવે તેમનું દુઃખ કદાચ છલકાયું હશે અને કદાચ તેમને આમ આદમી પાર્ટીના મહિલા અધ્યક્ષના પદેથી પોતાની જવાબદારીમાંથી મુક્ત થવા માટે પદભારમાંથી મુક્ત કરો તેવી રજૂઆત આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી ગોપાલ રાયને કરી હશે. આ બાબતે અમે reshma patel સાથે વાત કરી. reshma patel સાથે વાત કરતા તેમની પાસેથી અમને કંઈ પણ વર્ઝન નથી મળ્યું. તેમનું કહેવું હતું કે તેઓ નારાજ નથી, તેઓને કોઈ નારાજગી નથી, પણ તેઓ ઈચ્છે છે કે બીજા મહિલાઓને પણ સ્થાન મળે. હવે જોઈએ કયા મહિલા છે જેમને સ્થાન મળે આમ આદમી પાર્ટીના મહિલા અધ્યક્ષનું અને ગોપાલ રાય આ બાબતે શું કરે છે, કારણ કે ગોપાલ રાયે આ કોનકોલની મિટિંગમાં રેશ્મા પટેલની રજૂઆત બાદ એવું કહ્યું હતું કે ચલો દેખતે હે, શું જુએ છે હવે જોઈએ. આજે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ સહિતના નેતાઓ હાલ અમદાવાદમાં છે. આજે અમદાવાદમાં તેમની પત્રકાર પરિષદ હતી અને થોડીક બેઠક પણ થવાની છે. બની શકે કે કદાચ રેશ્મા પટેલની આ રજૂઆત મામલે દિલ્હી જઈને ચર્ચા ન કરતા અહીંયા જ ગોપાલ રાય કેજરીવાલ સાથે ચર્ચા કરી સુપ્રીમોના આદેશને અનુસરી આ રેશ્મા પટેલની રજૂઆત સંદર્ભે નિર્ણય લઈ શકે. જોઈએ શું નિર્ણય આવે છે, પરંતુ હાલ તો reshma patel આ મામલે કંઈ કહેવા તૈયાર નથી. જોતા રહેજો આવા અંદરના સમાચાર, રાજકારણના સમાચાર, વિશ્લેષણ સાથેના સમાચાર અને આપના સ્વમાનની વાત માટે આપના સ્વમાનની આ ચેનલને સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં અને આ વિડીયોને વધુને વધુ શેર ફોરવર્ડ કરશો. નમસ્કાર.